નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું રાશન કાર્ડને લગતી નવી અપડેટ અથવા તો છે રાશન કાર્ડ તમને કેટલું મળવા પાત્ર છે. 2024નો આ ઓગસ્ટ મહિનો, એટલે કે મિત્રો આજની તારીખ 1/8/2024, આ મહિને જો તમે અનાજ લેવા જશો તો તમને કેટલું અનાજ મળશે, કયો રાશનકાર્ડ છે, જેમ કે APL કાર્ડ હોય, BPL કાર્ડ હોય અથવા તો અંત્યોદયકાર્ડ હોય, આ ત્રણેય કાર્ડની આપણે વાત કરવાના છીએ કે આ ત્રણેય કાર્ડના જે વ્યક્તિઓ છે તેમને કઈ કઈ વસ્તુઓ છે મળવાપાત્ર રહેશે. એમાં ખાસ કરીને દોસ્તો આ તહેવારની અંદર કંઈક નવી વસ્તુ આપવા જઈ રહી છે સરકાર, તો શું આપવા જઈ રહી છે તેની આપણે વાત કરીશું. એ પહેલા ખાસ નવા દોસ્તો જોડાણા હોય ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. દોસ્તો, ઓગસ્ટ 2024 મહિનામાં AAY એટલે કે અંત્યોદય કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો કે વસ્તુઓ કઈ મળવાની છે, કાર્ડની કેટેગરી અને મળવાપાત્ર જથ્થો કેટલો મળવાનો છે અને એનો ભાવ શું રહેશે, આ તમામ વિગતો આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો દોસ્તો, વસ્તુનું નામ છે ઘઉં કેટલા મળવાના છે. તો કાર્ડની વાત કરીએ તો કે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને ઘઉં કેટલા મળશે, તો કે 15 કિલો કાર્ડ દીઠ છે ઘઉં મળવાના છે અને તે વિના મૂલ્યે, એટલે એક પણ પૈસો અહીંયા આપવાનો રહેશે નહીં આ જે ઘઉં છે મળવાના છે તેનો. ત્યાર પછી ચોખા કેટલા મળશે, કયો કાર્ડની વાત કરીએ દોસ્તો આપણે અંત્યોદયકાર્ડ, ખાસ તમારે કાર્ડની ઉપર જોઈ લેવાનું કયો કાર્ડ છે તમારે. તો અહીંયા અંત્યોદયકાર્ડ હોય તેમને ઘઉં 15 કિલો એકદમ ફ્રીમાં. ચોખાની વાત કરીએ તો કે 20 કિલો છે કાર્ડ દીઠ, એટલે કે એકદમ ફ્રીમાં, અહીંયા પણ એકદમ પૈસો આપવાનો નથી. દોસ્તો અહીંયા ઘઉં અને ચોખા તમને ફ્રીમાં મળશે. કેટલું, તો કે 15 કિલો ઘઉં છે અને 20 કિલો ચોખા છે. ત્યાર પછી તુવેર દાળની વાત કરીએ તો કે અંત્યોદય કાર્ડ ધારકોને તુવેર દાળ આપવાની છે. કેટલી? 1 કિલો, એક કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ આપવાની છે. તેમના તમારે 50 રૂપિયા છે તે આપવાના રહેશે. 1 કિલો તુવેર દાળ તેમના 50 રૂપિયા. ત્યાર પછી દોસ્તો અંત્યોદય કાર્ડ ધારકોને ચોખા પણ મળવાના છે. તો ચોખા છે તે 1 કિલો કાર્ડ દીઠ આપવાના છે દોસ્તો. તો 1 કિલો કાર્ડ દીઠ તેના કેટલા રૂપિયા, તો કે 30 રૂપિયા. તો કેટલા રૂપિયા થયા આપણા? 50 અને 30 80 રૂપિયા થયા છે. ત્યાર પછી મીઠું પણ આપશે દોસ્તો. તો કે મીઠું 1 કિલો કાર્ડ દીઠ આપવાના છે, તો તેનો 1 રૂપિયો આપવાનો રહેશે. કેટલા થયા? 50 ને 80 ને 81 રૂપિયા થયા છે દોસ્તો. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો ખાંડ પણ અહીંયા મળવા પાત્ર છે દોસ્તો. તે ખાંડની અંદર અંત્યોદય કાર્ડ ધારક હોય તો એક વ્યક્તિ દીઠ 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે. કેટલી? 350 ગ્રામ અને ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ વધારાની 1 કિલો તહેવાર દીઠ આપવામાં આવશે. તો આ જે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને વ્યક્તિ દીઠ 350 ગ્રામ તો આપવામાં આવે છે, પરંતુ વધારાની આ મિત્રો તહેવારો આવી રહ્યા છે ટૂંક સમયની અંદર, જે આઠમ હોય છે, સાતમ આઠમના તહેવારો આવી રહ્યા છે, તો તેની અંદર 1 કિલો છે વધારાનું ખાંડ અહીંયા આપવામાં આવશે. તો તેના કેટલા રૂપિયા? 15 રૂપિયા કિલોના છે. અંત્યોદય કાર્ડ ધારકોને 15 રૂપિયાએ કિલો ખાંડ મળશે. ત્યાર પછી સિંગતેલની વાત કરીએ દોસ્તો, સિંગતેલ તો કે અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને સિંગતેલ આપવાનું છે. 1 કિલો કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે મિત્રો આ સિંગતેલ છે તે આપવામાં આવશે. તેના કેટલા? તો કે 6 રૂપિયાએ 1 કિલો તેલ છે તે આપવામાં આવશે. અંત્યોદય કાર્ડ વાળા છે તેમને કિલો કેટલા? 15 રૂપિયા કિલો એ ખાંડ મળશે. તો મિત્રો APL અને BPL કાર્ડ ધારકોને પણ મળશે, પરંતુ તેની અંદર થોડો ભાવની અંદર વધારો હશે, તે પણ આપણે આગળ જોવાના છીએ. એ પહેલા ખાસ અમારી ચેનલને લાઈક ન કરી હોય તો ખાસ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો જોઈએ આપણે હવે APL અને BPL કાર્ડ ધારકો છે તેમને કેટલી વસ્તુઓ મળવાપાત્ર છે, તેની કઈ કઈ વસ્તુઓ ફ્રીમાં મળવાની છે, કેટલા પૈસા ભરવા પડશે. તો જોઈએ દોસ્તો, ઓગસ્ટ 2024 મહિનાની અંદર APL અને BPL કાર્ડ ધારકો છે તેમને મળવાપાત્ર જથ્થો આપણે આગળ જોયું એ રીતે વસ્તુઓ છે, કાર્ડની કેટેગરી, તો કે કાર્ડની કેટેગરી કઈ? APL અને BPL જે NFSA આપણે ફ્રીમાં મળે છે તે 2 કિલો અહીંયા મળવાપાત્ર જથ્થો અને ભાવની વાત કરીએ તો ઘઉં કેટલા મળશે? તો ઘઉં છે તે 2 કિલો, એક વ્યક્તિ દીઠ 2 કિલો. દાખલા તરીકે રાશન કાર્ડની અંદર 5 વ્યક્તિ છે તો 5 ને 2 કિલો એટલે કે 10 કિલો વિનામૂલ્યે ઘઉં મળશે. ચોખાની વાત કરીએ તો ચોખા કેટલા મળશે? તો 3 કિલો વ્યક્તિ દીઠ. કેટલા? 3 કિલો વ્યક્તિ દીઠ. તો અહીંયા 3 વ્યક્તિ હોય તો 15 કિલો ચોખા છે તે એકદમ ફ્રીમાં આપવામાં આવશે. આના પણ પૈસા ભરવા નથી. આપણે અગાઉ જોયું હતું અંત્યોદયની અંદર પણ પૈસા નતા ભરવાના, અહીંયા પણ પૈસા નથી ભરવાના. આ બંને વસ્તુના. બીજી વસ્તુ તમારે લેવી છે, તુવેર દાળ લેવી હોય, APL કાર્ડ ધારક હોય કે BPL કાર્ડ ધારક હોય તેમને તુવેર દાળ લેવી હોય તો 1 કિલોના કાર્ડ દીઠના રૂપિયા 50 તમારે આપવાના રહેશે. ત્યાર પછી આખા ચણા જો તમારે લેવા હોય, કયો કાર્ડ? APL અને BPL યાદ રાખજો, APL BPL વાળાને આખા ચણા લેવા છે તો 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. એક કાર્ડે 1 કિલો આપવામાં આવે છે. કેટલા રૂપિયા? 30 રૂપિયા 1 કિલો આપવામાં આવશે દોસ્તો. ત્યાર પછી મીઠું, મીઠાની વાત કરીએ તો મીઠાની 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનો માત્ર ને માત્ર 1 રૂપિયો તમારે આપવાનો રહેશે. ત્યાર પછી જોઈએ તો કે ખાંડ, ખાંડ તમારે લેવી છે દોસ્તો, તો ખાંડ છે તે 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવે છે અને વધારાની 1 કિલો તહેવાર આપણે અંત્યોદયમાં જોયું તે રીતે જ પણ BPL આપવામાં આવે છે. તેની અંદર કેટલા રૂપિયા હતા? 15 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ અહીં APL અને BPL કાર્ડ ધારકો છે તેમને 22 રૂપિયાએ કિલો આપવામાં આવે છે. અંત્યોદય કાર્ડ ધારકોને 15 રૂપિયાએ આપવામાં આવતા હતા. અને સિંગતેલની દોસ્તો વાત કરીએ તો અહીં સિંગતેલ પણ આપવામાં આવશે APL અને BPL કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ. દોસ્તો તહેવાર આવી રહ્યા છે, તહેવાર નિમિત્તે સરકાર દ્વારા છે તેલ છે તે આપવામાં આવી રહ્યું છે, તેના કેટલા? 6 રૂપિયા છે તે આપવાના રહેશે. તો દોસ્તો, આપણે વાત કરી APL card ધારકો અને BPL card ધારકો, ત્યાર પછી અંત્યોદય, આ ત્રણેયની વાત કરી. આ ત્રણેયની અંદર જો દોસ્તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ માહિતી તમને દર મહિને કેટલી વસ્તુઓ મળવાની છે તેની માહિતી, ત્યાર પછી રાશન કાર્ડને લગતી કોઈ નવી અપડેટ હોય તો તે સમયસર મળતી રહેશે. ચાલો દોસ્તો, મળીશું ફરી નવા વિડીયો સાથે કંઈક નવી માહિતી સાથે.